હેલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો એવો છે કે કોઈ વૈદ પાસે, ડોક્ટર પાસે કોઈ વ્યક્તિ જાય અને પોતાની વેદના કહે અને ડોક્ટર એમાં એને દવાઓ તો આપે, પણ એ સાથે સાથે પરેજી રાખવાનું કહે, એ સાથે સાથે એમાં એની પરેજી પાળવી પડે, અમુક ખાવું નહીં, અમુક વસ્તુ ખાવું નહીં, ખાવી નહીં, એ વસ્તુ દર્શાવે, એ વસ્તુની સલાહ આપે અને એના ઉપર જો એ વસ્તુ એના ઉપર એ ના ચાલે તો એ પાછા એ વ્યક્તિ બીમાર પડતા હોય છે. સ્વાભાવિક વાત છે, બધાને ખબર છે. તો આ સ્ટોરી આવું કંઈક કહી જાય છે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. તો જોઈએ કે આ સ્ટોરીમાં શું છે, આ સ્ટોરી શું કહેવા માંગે છે. તો એક રાહુલ નામનો વ્યક્તિ હોય છે અને એ ડોક્ટર પાસે જાય છે. ડોક્ટર પાસે એની તકલીફ એવી હોય છે કે એને ઉધરસ હોય છે, શરદી હોય છે, બલગમ હોય છે અને આ શરદી એને મટતી ના હોય, ઘણા ખાસા સમયથી હોય છે. હવે ડોક્ટર પાસે જાય છે એટલે ડોક્ટરને ડોક્ટર સ્વાભાવિક છે કે ઉધરસની જે કંઈ પણ દવા આવતી હોય એ આપી દે છે અને સલાહ આપે છે કે તમે ખાટું ખાતા નહીં, હમણાં દહીં છે, છાશ છે, લીંબુ છે, જે બી વસ્તુ ખાટી છે એ હમણાં થોડાક સમય તમે છોડી દો તો તમને આ વસ્તુ મટી જશે. પરંતુ એ રાહુલથી એ ખાવાની વસ્તુ છૂટતી નથી, એ ખાતો જ રહે છે, સાથે દવાઓ પણ પીએ છે, પણ દવાઓ કંઈ કામ કરતી નથી. પછી બીજા ડોક્ટર પાસે થાય જાય છે, ડોક્ટર બીજા ડોક્ટરે આ રીતે જ દવા આપે છે, સલાહ આપે છે, પરંતુ રાહુલ પોતાની આદતને છોડતો નથી, પોતાની આદતને ભૂલતો નથી, એ ખાવાનું ચાલુ જ રાખે છે. એટલે ડોક્ટર પછી બીજા ત્રીજા ડોક્ટર પાસે જાય છે, એના પૈસા પડે છે, પરંતુ એની ખાંસી મટતી નથી. પછી એક ડોક્ટર એને મળે છે અને એની પાસે એ જાય છે. હવે એને એમ કહે છે કે ભાઈ, જો આ દવા તો તમે લેજો, પણ સાથે સાથે તમે બધું ખાટું ખાવાનું ચાલુ રાખજો. એટલે રાહુલ તો ખુશ થઈ જાય છે કે આવો ડોક્ટર તો મેં પહેલી વાર જોયો કે એમ કહે છે કે ખાવાનું ચાલુ રાખજો ને આ દવા લેજો, બરાબર. તો એ તો રાહુલ ત્યાંથી આવી જાય છે અને પાંચ સાત દિવસ રાહ જોઈ છે, દવા ખાય છે, ખાટું ખાવાનું પણ ચાલુ રાખે છે, પરંતુ ઉધરસ મટતી નથી, રાત દિવસ ઉધરસ એને આવે છે. પછી પાછો એ જ ડોક્ટર પાસે જાય છે અને ડોક્ટર સાહેબને કહે, ડોક્ટર સાહેબ, તમે કેવી સલાહ આપી? તમે મને ખાટું ખાવાનું ચાલુ રાખવાનું કીધું, એ તો મારો મને મારે માટે મજાની વસ્તુ હતી, અને દવા પીવાનું કીધું, કંઈ ફેર તો પડ્યો નહીં, કોઈ રિઝલ્ટ તો મળ્યું નહીં. એટલે ડોક્ટર સાહેબ એને કહે છે કે આ વસ્તુ તમે જો ખાટું ખાવાનું કાયમ માટે ચાલુ રાખશો તો તમે એક તો તમારે ઘરે કોઈ દિવસ ચોર નહીં આવે, બીજું કે તમારી પાછળ કૂતરા નહીં થાય, અને તમે ક્યારે બુઢ્ઢા નહીં થાઓ. અરે ભાઈ, કે તમે ક્યારે વૃદ્ધ નહીં થાઓ. અરે ભાઈ, મારે એ કે પણ તમે આમ કેમ કહો છો, આ તો મને ઉધરસ બહુ આવે છે. પછી ડોક્ટર સાહેબ સમજાવે છે એને કે જો તમે મને મેં તમને દવા આપી, તમે તમારી તમારી જીદને છોડી નહીં, તમે ખાટું ખાવાનું ચાલુ રાખ્યું. તમારા આગળના રિપોર્ટો એવા છે કે બીજા ડૉક્ટરોએ તમને સલાહ આપેલી કે ખાટું ખાવાનું બંધ કરી દેજો, પરંતુ તમે ખાટું ખાવાનું બંધ ના કર્યું અને રિઝલ્ટન્ટ તમને રિઝલ્ટ એવું મળ્યું કે તમને આ ઉધરસ મટી નહીં. તો કે હા, સ્વાભાવિક છે. તો હવે સાંભળી લો કે હું તમને આવી સલાહ કેમ આપું છું. જો તમે એ કે તમે દવા લેશો અને ખાટું ખાવાનું ચાલુ રાખશો તો જિંદગીમાં ક્યારેય તમને ઉધરસ નહીં મટે. અને એના માટે હું તમને એમ કહું છું કે તમે રાત્રે તમારે ઘેરે ચોર નહીં આવે, કારણ કે તમે રાત્રે ખાસતા જ હશો, તમને આરામ નહીં મળે. બીજું કે તમને આરામ નહીં મળે તો તમે બીજું તમે ખાવાનું ભૂલી જશો અને તમારું શરીર દુબળું પતળું થઈ જશે, એટલે તમે કમજોર થઈ જશો, એટલે તમે લાકડી લઈને ફરશો, એટલે તમારી પાછળ કૂતરા નહીં થાય. તો કે આ વાત સાચી છે. અને ત્રીજી વસ્તુ એવી કે તમે કોઈ દિવસ વૃદ્ધ નહીં થાઓ. એનો મતલબ એવો થયો કે તમે જવાનીમાં જ મરી જશો, જતા રહેશો. ત્યારે રાહુલ એમ સમજી જાય કે ડોક્ટર સાહેબની વાત સાચી છે, કારણ કે ખરેખર અમુક માણસો સાચી સલાહ આપતા હોય છે અને એ બહુ ફાયદાકારક હોય છે. અને એના માટે આપણે એ નક્કી કરવું પડે છે કે કયા વ્યક્તિએ કઈ સાચી સલાહ આપી, બરાબર? એટલે આ વસ્તુ, આ સ્ટોરી આપણને એ કહી જાય છે કે આપણે આપણી જીદને વળગી રહીએ, આપણે આપણા ડાયટિંગ પ્લાન્ટને પ્લાનને અથવા તો આપણા જીવનના કેટલા બધા પ્રસંગો એવા બનતા હોય છે કે એમાં ઘણા વ્યક્તિઓ આપણને સાચી સલાહ આપી દેતા હોય છે. અને જો એના વિશે વિચારવામાં આવે, એના એના જીવનના જો અનુભવો આપણા જીવનમાં જો લેવામાં આવે અને એમાંથી કંઈક શીખવામાં શીખવામાં આવે તો ઘણું બધું આપણને ફાયદો થતો હોય છે અને ઘણી બધી સમસ્યાઓમાંથી આપણે નીકળી જતા હોય છે. તો મિત્રો, આ સ્ટોરી આપણને આ જ વસ્તુ કહી જાય છે કે આપણી જીદને આપણે વળગીને આપણે આપણું ઘણું બધું નુકસાન કરી દેતા હોય છે. તો આવા ને આવા motivational video જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ, અને ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ.